માતાજી દોસ્તો, જગતનો તાત ખેડૂત ચેનલ તમારું સ્વાગત છે. તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. આજે પ્રોગ્રામ છે ભાઈ સોલે ભટોરે બનાવવાનો. હવે આ છે, આ ડુંગળીની ગ્રેવી બનાવી, આ ટમેટાની ગ્રેવી છે, આ લસણની ગ્રેવી છે, આખો મસાલો છે,
આ ડુંગળી, આ ટમેટાની, આ લસણ, આખો મસાલો અને આ સોલે મસાલા.
આ સોલે મસાલા છે અને આ છે ધાણા ને આ બે ટમેટા. એ તો અલગ છે, અલગ છે.
એ તો અલગ છે. આ ધાણા ભાજી,
આ ધાણા ભાજી છે ભાઈ, આ મસાલો છે સોલે ભટુરેનો.
આ મસાલો,
તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. જગત સ્પેશિયલ સોલે ભટુરેનો, સ્પેશિયલ સોલે ભટુરેનો મસાલો છે.
સ્પેશિયલ મસાલો. ગેસ ચાલુ કર્યો,
હે,
ગેસ ચાલુ કરો, તેલ મૂકું.
હવે ગેસ ચાલુ કર્યો ભાઈ, ધીરે ધીરે કડાઈમાં તેલ મુકાઈ ગયું, ટૂંકમાં બકડ્યું આપણી ભાષામાં.
આમાં છોલે બફાય છે.
આમાં સોલે બફાય, આ ભટુરી હોય એમ કે ચણા બફાય અત્યારે.
ચણા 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 તો ઘડીક રહેવા દે.
તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો લોંગ વિડીયોમાં. YouTube family, like, comment, subscribe. જગતનો તાત ખેડૂત ચેનલ. સોલે ભટુરે બનાવવાની ફૂલ તૈયારીઓ હાલે ભાઈ. જો આ રીતે તેલ નખાઈ ગયું ટોપડીમાં. લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. ફૂલ તૈયારીઓ છે, મોજે મોજથી બનાવે. હું બનાવો
છોલે ભટુરે,
છોલે ભટુરે? સારું સારું સારું, લ્યો ખવડાવે ને મોજ કરાવો ભાઈ, તો બીજું શું હોય.
જીરું,
જીરું નખાઈ ગયું ભાઈ તેલમાં, શરૂઆત થઈ ગઈ તડતડિયા બોલવાની. ટોપડીમાં આપણે હિંગ નખાઈ ગઈ, હિંગ ભાઈ, જીરા પછી હિંગ નખાણી.
હિંગ, લસણ,
હાલો લસણની ગ્રેવી નખાઈ ગઈ.
હા,
હવે એને ધીરે ધીરે હલાવવાની શરૂઆત કરી.
આખો મસાલો,
આ મસાલો નખાઈ ગયો ભાઈ, આખો મસાલો છે ને, આખો મસાલો નખાઈ ગયો. જો આ રીતે ધીરે ધીરે શરૂઆત થઈ ગઈ ભાઈ, તડતડિયા બોલે તેલમાં. તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય.
બે આખા મરચા, લાલ મરચું, લાલ.
બે આખા મરચાં નખાઈ ગયા, ચાર મરચાં નખાણા, કટકા થઈ ગયા. બે મરચાંમાંથી ચાર કટકા કર્યા એમને.
આ ડુંગળી,
આ ડુંગળીની ગ્રેવી નખાઈ ગઈ ભાઈ. અત્યારે ડુંગળીની ગ્રેવી નાખ્યા પછી સુગંધ પણ આપણે આવવા વર્ગી ગઈ, મોઢામાં પાણી આવે. તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલ. ધીરે ધીરે આ બધી મિક્સિંગ કરી લાવવાનું કામકાજ હાલતું હતું. આ રીતે તરતણિયા બોલે ભાઈ ટોપડીમાં આવે. આ તો બકડી છે ને આપણે આ
મીઠું,
નમક નખાઈ ગયું, મીઠું ભાઈ હવા ચમચી જેટલું છે. તરતણિયા બોલે.
હળદર,
અડધી ચમચી હળદર નખાણી. જો આ રીતે હવે મિક્સિંગ થાય ભાઈ, સહેજ પીળાશવાળો કલર આવ્યો હળદર નાખ્યા પછી. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. હમ પીળા દેખાવ વર્ગી ગઈ ભાઈ. આ ગ્રેવી છે ભાઈ હેઠાની. આ સ્પેશિયલ સોલે ભટુરાનો મસાલો છે અને આ છે ધાણા મેથી.
મસાલો.
આ ગ્રેન શેફ સુલા છે કંપનીના. શરૂઆત થઈ ગઈ ભાઈ. તેલમાં તડતડ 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 પાકે ડુંગળીની ગ્રેવી. એમાં નાખી ગયેલ આખો મસાલો, હિંગ નાખી ગયેલ છે, હળદર નાખી ગયેલ છે, મીઠું નાખી ગયેલ છે અને બે ચાર આખા મરચાં લાલ નાખ્યા. તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલને. આ મારો રેસીપી વિડીયો છે ભાઈ, તો આમાં સપોર્ટ કરજો અને લાઈક કરજો અને કોમેન્ટ કરજો એવી યુટ્યુબ ફેમિલીને વિનંતી ભાઈ. પકાવવાની શરૂઆત છે ભાઈ.
હવે ટમેટા
હવે ટમેટા નખાણા ભાઈ, ટમેટાની ગ્રેવી નખાઈ ગઈ.
ગ્રેવી
હમ હવે કંઈક કલર બલર પકડાણો, લાલ કલર જેવું શેષા દેખાય ભાઈ. લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલ. સોલે ભટુરે બનાવવાની ફૂલ તૈયારી હાલે ભાઈ. જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન. તરતરિયા બોલવા વર્ગી ગયા બધા ભાઈ.
થોડીક ઢાંકી દઉં, પાકી જાય.
હવે ઘડીક વાર ઢાંકી દેવાનું છે એટલે પકા પાકી ગયા આગળ. જો ભાઈ ચણા અને બીજું મિક્સિંગમાં શું છે?
આ તો ટમેટાનું કાઢવું એમાં.
બટેટ ચણા અને બટેટું એક નાખી ગયેલ છે ભાઈ મિક્સમાં.
ચણા બટેટું એક નાખ.
બફાઈ ગયા, કમ્પ્લીટ થઈ ગયા. તો વરાળું નીકળે ભાઈ અત્યારે, ધબધબાટી બોલે વરાળું નહીં. આપણે ભાઈ સાઈડમાં ખાઈ જાય બગા, આપણે ઉપમાં આવી જાઉં. એ ધંધા ન કરે પાસે ઊભાના. ઘડીક વાર સાઈડમાં ઊભીને વિડીયો બનાવ્યા કરાય.
હમ જો હલાવવાનું કામકાજ હાલે. ફોનમાં આપણી વરાળ દેખાય ચોખ્ખી, એટલું ગરમ છે ચણા ના એટલે પીગું ભાઈ પાકવાનું કામકાજ.
માતાની ગ્રેવી થોડીક કાઢી લઉં આશુભાઈ હાટું મોરું.
હમ થોડી ગ્રેવી કાઢવાની છે ભાઈ. આશીષભાઈ અમારે એક મોરું ખાય એના માટે. તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલને. છોલે ભટુરે બનાવે ભાઈ, છોલે ભટુરે.
તેલ છૂટું પડી ગયું ડુંગળીમાંથી.
હે, ડુંગળીમાંથી તેલ છૂટું પડી ગયું. હવે જે આશીષભાઈ હતું બે ચમચા કાઢી લીધા આ રીતે.
મસાલો
હવે આ મસાલો,
બનાવ્યો એ આગળ
આ સ્પેશિયલ મસાલો ઘેરે જ બનાવ્યો ને આપણે. હમ મસાલાની ત્રણ ચાર ચમચી નખાઈ ગઈ. પાછું પ્રક્રિયા જે કંઈ છોલા ભટુરા બનાવવામાં જે કંઈ પ્રક્રિયા હલાવવાની આવતી હોય, ધીરે ધીરે શરૂઆત થઈ ગઈ ભાઈ. બકેડીમાં ચમચો મારે અત્યારે ધીરે ધીરે. હજી થોડોક મસાલો નાખવાની ગણતરી લાગે ભાઈ આને. અને મોજે દરિયા પડી ગયા આપણે, એવું દેખાય. હોરમ બહુ મસ્ત આવવા વર્ગી ગયો ભાઈ. તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનું તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન મિત્રો. મોજે દરિયા પડી ગયા લગભગ સાંજે લાઈવમાં આપણે સોલા ભટુરા આવી છે સાંજે, તો એ વિડીયોમાં તમે સપોર્ટ કરજો ભાઈ. સીન જ મસ્ત દેખાય, હોરમય જોરદાર આવે. આપણે તો મોઢામાં ભાઈ પાણી આવી ગયા. અટાણ સુપર છે ભાઈ, જામો કામ કંઈ ઘટે જ નહીં. અત્યારે જ આનું બધી ગ્રેવી બ્રેવી ભેગી થઈ ગઈ, મિક્સિંગ કરવાનું કામકાજ હાલે. તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન મિત્રો. ફોરમ પણ આપણે નાકના આમ ખુલ્લા કરી નાખે એવો આવે હો ભાઈ. આ મસાલો એવો છે એના લાતનો
બનાવ્યો ઘેરે.
ઘરે બનાવ્યો ને, ધાણા જીરું
ધાણા જીરું, મરચું પાવડર,
ધાણા જીરું ને મરચું પાવડર મિક્સિંગ કરી ગયેલ છે ભાઈ. હંસર પાવડર નખાઈ ગયો, થોડીક હળદર,
થોડી હળદર, એ બધી કસ્તુરી મેથી.
મિક્સ કસ્તુરી મેથી મિક્સિંગ કરી ગયેલ છે ભાઈ. આ મસાલાનું આમાં નાખ્યો અત્યારે કલર આવ્યો એક નંબરનો.
જેમાં કલર કેમ આવી ગયો?
ફોરમ એ ભાઈ બે નંબરનો આવ્યો, એક નંબર જમાવટ છે હો ભાઈ. આપણે ભાઈ મોઢામાં પાણી આવી ગયા હો ભાઈ. તમને પણ યુટ્યુબ ફેમિલી મોઢામાં પાણી આવી ગયા, ઘરે બનાવજો આવા. જો હવે આ સોલે કહેવાય કે હું ચણા નાખવાની શરૂઆત થઈ ગઈ ભાઈ.
હા, ચણા નાખું બાફેલા.
બાફેલા બાફેલા ચણા નખાય હવે, બહુ ધગે ભાઈ. ધીરે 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 નાખવાની શરૂઆત હાલે.
સોલે ભટોરે ચણા નાખવાનું કામકાજ હાલે ભાઈ ગ્રેવીમાં. તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન મિત્રો. ચણા છે ને એક કાદું બટેટું નાખી ગયેલું છે કાં ભેગું?
હા
બટેટું નાખ્યું કે
હા, એક બટેટો નાખ્યો તો ગ્રેવી જાડી અસલ થઈ ગઈ ને, ગેસ બંધ થઈ ગયો તો.
એક બટેટું નાખી ગયેલું છે ભેગું ભાઈ. ગેસ છે ધીમો કર્યો તો એમાં બંધ થઈ ગયો, તો પાછી શરૂઆત થઈ ગઈ ભાઈ બનાવવાની. હવે આ બનશે સોલા ભટુરા સ્પેશિયલ. વાહ ભાઈ વાહ. હમ છોલા ભટુરા કમ્પ્લીટ થવાની તૈયારીઓમાં છે ફૂલ ફાસ્ટ. ઓહો હો હો, ફોરમ પણ એમ આવે હો ભાઈ. યુટ્યુબ ફેમિલી આવા બનાવી ગયો ઘરે કોઈક દીક જમાવટ આવી જાય તમને પણ. તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલ સોલે ભટુરે. જય જવાન જય કિસાન મિત્રો.
હજી તો એક વઘાર આવી છે આમાં.
હે
હજી તો એક વઘાર આવી છે આમાં, કલરનો લાલ
કેવાનું લાલ કલર માટેનો વઘાર નાખવામાં આવ્યો છે એમ ગઈ ભાઈ. હજી આવે. જય જવાન જય કિસાન મિત્રો. અત્યારે ધીરે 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 પાકે. લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન ભાઈ. હવે જો ભાઈ આ ઘી લીધું થોડુંક,
બે ચમચા
બે ચમચા જેટલું ઘી લીધું. આ બાજુ અહીં સાઈડમાં બીજો ચૂલો છે આપણે, એમાં મુકાઈ ગયું. એમાં લગભગ આ બાજુ અહીં સોલા ભટુરા બને. હવે આમાં શું કરે આ બાજુ આપણે કંઈ ખબર નથી. ખાવાની મજા આવી છે, હોરમ સારો આવે એટલી ખબર પડે આપણે. મોજે દરિયા પડી જાય ખાવાની પછી હાંજે. ઘી ભાઈ ઓગળી ગયું હવે ધીરે ધીરે ઘી ઓગળી ગયું, જીરીક દેખાય બાકી. હવે આ બાજુ સોલા ભટુરા છે, સહેજ પાણી નાખી દઈએ, મોજે દરિયા પડી જાય.
વઘાર કરવાનો.
જો આ બાજુ પાકે ભાઈ સોલા ભટુરે, આ બાજુ ઘી જીરીક નખાઈ ગયું તો એમાં હવે જીરું નખાઈ ગયું એકાદી ચમચી જેટલું. જોઈએ હવે તરતડિયા બોલે એમાં ધીરે ધીરે તેલમાં. આ નાની એવી ટોપડીમાંથી રાખેલ છે. જો આ રીતે જીરું નખાઈ ગયું. જો ભાઈ આ વઘાર થોડોક બન્યો તો ઘીનો એ નખાઈ ગયો. ઘી અને ચટણી મિક્સમાં હતી.
હવે જોઈ લો કલર, કલર
હે કલર હવે આવી ગયો મસ્ત, શેષા ઉપરથી આમ બહુ વ્યવસ્થિત આવી ગયો. આમાં થોડુંક ઘી નખાણું કા.
હા,
લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. હાલો તો ભાઈ આપણે હવે સોલા તૈયાર છે એમ ને, છોલે તૈયાર.
છોલે તૈયાર.
જય જવાન જય કિસાન ભાઈ.
ધાણા નાખ દઉં.
ધાણા નખાઈ ગયા માથેથી, કામ પૂરું થયું હવે. Super duper.
ચાલો તો વિડીયો અહીં પૂરો કરીએ ભાઈ આપણે. જય જવાન જય કિસાન. લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. જગતનો તાત ખેડૂત ચેનલ. તો હવે જે આપણે સોલા તો બની ગયા હતા, છોલે બન ગયા હતા, ભટુરે બન ગયે.
છોલે
બે ત્રણ ભટુરા બનાવી નાખ્યા. ચોલાનું મેં તમને શાક બતાવ્યું હતું. અત્યારે હવે ભટુરે બનાવવાનું કામકાજ હાલે. કારણ છે કે તેલના ત્રણ ડબ્બા લીધા એટલે આ બનાવ્યા બનાવી થઈ સોલે ભટુરે ને આ ને તે ને બધી ત્રણ ડબ્બા મગાવ્યા એટલે ત્રણ બની ગયા ભાઈ ભટુરે. કા
ભટુરે
સોલે ભટુરે, સોલે ભાઈ જો કઈ રીતે બનાવે
ભટુરે.
આ ભટુરે. સોલેનું તો આપણે શાક બની ગયું, આ ભટુરે કઈ રીતે બનાવે તમને હવે કહું. જો આ રીતે આ કેવાના લોટના હોય,
આ છે મેંદો ને રવો,
મેંદાના રવાના મિક્સ લોટ કરી ગયેલ છે. જોજો જો આ રીતે વણતું જવાનું ધીરે ધીરે. પછી આ રીતે તેલ ગરમ મૂકવાનું ભાઈ. શરૂઆત થઈ ગઈ તેલ ગરમ મૂકવાની. ભટુરે હવે ધીરે ધીરે મેંદો અને
સૂજી, રવો,
એ વળી હું રવો અને મેંદીનો મેંદો મિક્સમાં લોટ કરેલ છે ભાઈ. ભટુરે બનાવે.
પછી એમાં મીઠું નાખવાનું, અડધી ચમચી ખાંડ નાખવાની ને એક વાટકી દહીં નાખવાની.
જો મીઠું ખાંડ શું નાખવાનું?
મીઠું, ખાંડ અને એક વાટકી દહીં, પછી લોટ બાંધવાનો.
મીઠું ખાંડ અને એક વાટકી દહીં નાખવું પડે આ ભટુરે બનાવવામાં ભાઈ. જો આ ભટુરે તૈયાર થઈ ગયો, જો આ મુકાઈ ગયો હવે તેલમાં તરવાની શરૂઆત થઈ ગઈ. તરતડિયા બોલે ભાઈ. તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. મિત્રો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલને. જય જવાન જય કિસાન. તરારો હવે પાછો એનો પાર્ટ ફેરવે ભાગ. એક ભટુરો એક બકડીયા માઇક. હા
હા હા જો
જો આ રીતે બની ગયા. હવે બીજો બની જવાની તૈયારીઓમાં છે ફૂલ ફાસ્ટ કમ્પ્લીટ.
તેલ જરાક ગરમ નથી થયું બહુ.
તેલ સાસ શેષા ઓછું ગરમ છે એટલે બહુ ફૂલ્યો નથી. જો આ ફૂલ ફૂલી ગયેલ છે ત્રણે ત્રણ.
ફૂલેલા
આ સહેજ ઓછું ગરમ રહી ગયું હતું તેલ. જો અત્યારે શરૂઆત થઈ ગઈ તરવાની. આ પાછો બીજો બને. મેંદો, રવો,
દહીં,
દહીં અને મીઠું કે
મીઠું ને ખાંડ.
મીઠું અને ખાંડ નાખવું પડે. તો આ જ રીતે છે તે આપણા તૈયાર ભટુરા. જય જવાન જય કિસાન. લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલને. જય માતાજી બધા મિત્રો. ખૂબ ખૂબ આભાર ભાઈ.
બરોબર જાવ તારું
વિડીયોમાં હજી એક આ તરા ભાઈ ભટુરે અત્યારે વણવો પડે, વણવાની તૈયારીઓ હાલે ફૂલ ફાસ્ટ.
વણવાનું કામકાજ હાલે ભટુરાનું. ઓલો ભટુરો આપણે છે ને ભાઈ બહુ ફૂલ્યો નતો, તેલ જરાક ઓછું ગરમ થઈ ગયું હતું, એના માટે આ બીજો એ હા જો બીજો ભટુરો નાખ્યો ભાઈ, તડતડાટી બોલશે હવે. હવે કેવો તરીને કેવો ફૂલીને દડા જેવો થાય જોઈએ આપણે મિત્રો. તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન મિત્રો. તો મસ્ત આ થયો ભાઈ ફૂલીને દડા જેવો, કંઈ ઘટે જ નહીં. સુપર બીનો સોલિડ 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 ભાઈ, આપણે ખાવાની મોજ પડી જાય આજે. જય જવાન જય કિસાન. જો આ રીતે આપણા ભટુરા તૈયાર છે, આ પણ બની ગયો ભાઈ કમ્પ્લીટ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન.